અમદાવાદ શહેરમાં શ્રી બ્રાહ્મણ સ્વર્ણકાર મહિલા મંડળ નિર્માણ નગર દ્વારા ગણગૌર મહોત્સવનું ખૂબ જ ઉત્સાહ અને ભવ્યતા સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સાહમાં મહિલાઓએ પરંપરાગત વેશભૂષા પહેરીને ભાગ લીધો હતો. દેવી ગૌરીની પ્રાર્થના કરી હતી અને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. આ કાર્યક્રમના આયોજનમાં રાજશ્રી સોની, ચંદ્રકાંતા સોની, ભારતી સોની, રેણુ સોની, મીનુ સોની, સંતોષ સોની, સરસ્વતી સોની, ગુડ્ડુ સોની અને રજની સોની વગેરે ભાગ લીધો હતો. આ પ્રસંગે પરંપરાગત ગીતો સાથે ગણગૌર માતાની વિશેષ પૂજા કરવામાં આવી હતી. મહિલાઓ અને યુવતીઓએ પરંપરાગત રિવાજ મુજબ માતા ગૌરીની પૂજા કરી હતી, સાથે જ શુભ ગીતો ગાયા હતા અને પરિણીત મહિલાઓએ અખંડ સૌભાગ્યવતીની કામના કરી હતી. તો ગણગૌર મહોત્સવ દરમિયાન મહિલાઓએ ડાન્સ કરીને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં સમાજની અનેક મહિલાઓએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સામાજિક એકતાના ઉત્સવમાં ભાગ લેનાર અને સાંસ્કૃતિક વારસાને જાળવતા તમામ સભ્યોએ પ્રસંગને યાદગાર બનાવવામાં ફાળો આપ્યો હતો. ગણગૌર ઉત્સવની આ ભવ્ય રજૂઆતે સમગ્ર સમાજને એકતા અને ભક્તિના દોરમાં જોડી દીધો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.